નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, ભાવિક સ્વાધ્યાય પોથીમાં પાઠ દસ, ખનિજ અને ઉર્જા સંસાધન. ચાલો વિદ્યાર્થી મિત્રો, મારી સાથે સ્વાધ્યાય પોથી પૂછતા જાઓ, સરસ અક્ષરે લખતા જાઓ, એ તમને બધાને શુભેચ્છા. ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન ચાલુ કરીશું, જે છે સાચો વિકલ્પ પસંદ કરીને તેનો ક્રમ અક્ષર આપેલા ચોરસમાં લખો. પેલું, નીચેનામાંથી કયું ખનિજનું લક્ષણ નથી? તો એમાં લખો સી, તેઓ અપ્રાપ્ય છે. અને નીચેનામાંથી બંધ બેસતી જોડ, જો સૌર શીતાગાર તો લખો છાણી, વિન્ડ ફાર્મ તો લખો માંડવી, સોલાર પાર્ક તો લખો તુલસીશ્યામ. ગરમ સોલાર પાર્કમાં લખો ગરમ પાણીના ઝરામાં લખો તુલસીશ્યામ અને બાયોગેસ પ્લાન્ટમાં લખો રુદાતલ. જો વિદ્યાર્થી મિત્રો, ફરીથી લખો, જોડકામાં સૌર શીતાગારમાં લખો છાણી, વિન્ડ ફાર્મમાં લખો માંડવી, સોલાર પાર્કમાં લખો ચારણકા, ગરમ પાણીના ઝરામાં લખો તુલસીશ્યામ અને બાયોગેસ પ્લાન્ટમાં લખો રુદાતલ. ચાલો હવે ત્રીજું, વિશ્વમાં સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? તો એમાં લખો એ યુએસએ. પછી લખો તે ઉર્જાનો પરંપરાગત સ્ત્રોત છે, તો એમાં લખો સી અશ્મિભૂત ઈંધણ. પછી દરિયાના ખારા પાણીને મીઠા પાણીમાં ફેરવવાનો સૌર ઉર્જા પ્લાન્ટ ગુજરાતમાં ક્યાં આવેલો છે? તો લખો સી માધોપર. છઠ્ઠું, તેનો ઉપયોગ સિમેન્ટ, સોડા, સાબુ, કાગળ, રંગબેરંગી બનાવટમાં થાય છે, તેમાં લખો એ ચૂનાનો પથ્થર. સાતમું, નયનેશના ગામથી દરિયો ખાસ દૂર નથી. ગામના સરપંચ ગામમાં કયો બિનપરંપરાગત પ્લાન્ટ નાખી વિદ્યુત મેળવવા સરકારને કહે છે? તો લખો ડી પવનચક્કીઓ. આઠમું, નીચેનામાંથી એક ઉર્જા સ્ત્રોત અખૂટ અને પ્રદૂષણ મુક્ત નથી, તો ઉર્જા સ્ત્રોતનું નામ, તો એમાં લખો ડી પેટ્રોલિયમ. ચાલો હવે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં લખો ફ્લોરસ્પાર, બીજીમાં લખો ગુજરાત, ત્રીજીમાં લખો અંકલેશ્વર અને ગોધાર, ચોથીમાં લખો જસત, પાંચમીમાં લખો પાંદરો, છઠ્ઠીમાં લખો ધાતુ, સાતમીમાં લખો ખનિજ ખનિજ કોલસો, આઠમીમાં પાંધો, નવમીમાં લુણેજ, દસમીમાં અંકલેશ્વર, અગિયારમીમાં દાંતીવાડા, બારમીમાં કલાઈ, તેરમીમાં જસત, ચૌદમીમાં જસત. હવે છે ખરા ખોટા વિધાનો. વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, પેલું છે સાચું અને બીજું છે ખોટું. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટા વિધાનોમાં ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું ખોટું, છઠ્ઠું સાચું, સાતમું ખોટું અને આઠમું સાચું. હવે છે જોડકા. ચાલો, પહેલાના સામે ઈ, બીજાના સામે સી, ત્રીજાના સામે ડી અને ચોથાના સામે એ. એવી જ રીતે બીજા જોડકામાં લખો, પહેલાના સામે સી, બીજાના સામે ઈ, ત્રીજાના સામે એ અને ચોથાના સામે બી. હવે તફાવત લખવાના છે પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. લખો, પરંપરાગત ઉર્જા સ્ત્રોતમાં લખો તે લાંબા સમયથી ઉપયોગમાં લેવાય છે, તે પ્રમાણમાં સસ્તા છે, તે ખૂટી જાય છે. અને બિન પરંપરાગતમાં લખો તે થોડા વર્ષોથી ઉપયોગમાં લેવાય છે, તે પ્રમાણમાં મોંઘા છે અને તે અખૂટ છે.
ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજમાં લખો, ધાત્વિક ખનિજ પ્રહાર કરવાથી તે તૂટતા નથી, તે ટીપી શકાય છે. સોનું, ચાંદી, તાંબુ વગેરે ધાતુઓ મળે છે. અને અધાત્વિક ખનિજમાં લખો, પ્રહાર કરવાથી તે ટુકડામાં વહેંચાય છે, તે ટીપી શકાતા નથી. ગંધક, અભ્રક વગેરે અધાતુઓ મળે છે. હવે સંકલ્પના સમજાવો. એમાં પેલું ખનિજ, તો લખો જૈવિક અને અજૈવિક પક્ષો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામી ચોક્કસ બંધારણ ધારણ કરે છે તેને ખનિજ કહે છે. બીજું ભૂતાપીય ઉર્જા, તેમાં લખો ભૂચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી ઉત્પન્ન થતી વરાળને નિયંત્રણમાં લઈ જે ઉર્જા મળે છે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. ત્રીજું ભરતી ઉર્જા, તો લખો દરિયામાં ભરતી દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહે છે. ચોથું બાયોગેસ, જૈવિક કરારો જેવા કે મૃત છોડવા અને જંતુઓના અવશેષ, પશુઓના છાણ, રસોડામાંથી નીકળતો કચરો વગેરે વાયુમુક્ત બળતણમાં ફેરવી શકાય છે. આ બળતણને બાયોગેસ કહે છે. હવે છે એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું તમારા દૈનિક ઉપયોગમાં આવતા ત્રણ ખનિજોના નામ, તો લખો હું દૈનિક ઉપયોગમાં લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ જેવા ખનિજનો ઉપયોગ કરું છું. બીજું તાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે ક્યાંથી મળી આવે છે? તો લખો અગ્નિકૃત અને રૂપાંતરિત ખડકમાંથી મળે છે. ત્રીજું ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો લખો ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પૂર્વ ઘાટીમાં આવેલા છે. ચોથું પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા કયા કયા ઉત્પાદનો બનાવવામાં આવે છે? તો લખો પેટ્રોલિયમમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, નીલ, પ્લાસ્ટિક બનાવવામાં આવે છે. લખો પાંચમું, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? તો લખો ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ટુવા, લસુંદરા, ઉનાઈ, તુલસીશ્યામમાં આવેલા છે. છઠ્ઠું ખનિજ એટલે શું? તો લખો જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામી ચોક્કસ બંધારણ ધારણ કરે છે તેને ખનિજ કહે છે. ત્રીજું ત્રણ વસ્તુઓના નામ, સોનું, ચાંદી, લોખંડ અને તાંબુ. ત્રણ ધાતુઓના નામ એમાં લખો સોનું, ચાંદી, લોખંડ અને તાંબુ. આઠમું ઉર્જા સંસાધન એટલે શું? તો લખો જે સંસાધનો થકી આપણને યંત્રો ચલાવવા અને વસ્તુના ઉત્પાદન માટેનો ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. નવમું ઉર્જાના પરંપરાગત સ્ત્રોત જણાવો. તો કોલસો અને ખનિજ તેલ. દસમું ગુજરાતમાં કુદરતી વાયુનો વિપુલ જથ્થો ક્યાંથી મળી આવો? લખો ગુજરાતમાં વિપુલ કુદરતી વાયુનો વિપુલ જથ્થો અંકલેશ્વર અને ગાંધારમાંથી મળ્યો છે. અગિયારમું એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા ક્યાં આવેલી છે? તો લખો એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા મધ્યપ્રદેશના રે રેવામાં આવેલી છે. બારમું ગુજરાતમાં સોલર પાર્ક ક્યાં આવેલો છે? તો ગુજરાતમાં સોલર પાર્ક પાટણ જિલ્લાના ચારણકામાં આવેલો છે. તેરમું પવનચક્કીના બે ઉપયોગ. તો લખો અનાજ દળવાની ઘંટીમાં તથા પાણી ખેંચવાના પંપમાં પવનચક્કીનો ઉપયોગ થાય છે. ચૌદમું ભૂતાપીય ઉર્જા કોને કહે છે? તો લખો ભૂચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી ઉત્પન્ન થતી વરાળને નિયંત્રિત કરીને તે ઉર્જા મળે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. પંદરમું બાયોગેસના બે ઉપયોગ. તો લખો રસોઈ કરવા તથા વિદ્યુત ઉત્પન્ન કરવા. સોળમું બાયોગેસની આગ પેદાશ. તો લખો બાયોગેસ પ્લાન્ટની આગ પેદાશ તરીકે મોટા પ્રમાણમાં નીંદણયુક્ત જૈવિક ખાતર મળે છે. સત્તરમું ગુજરાતમાં સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો લખો ગુજરાતમાં સૌથી મોટો અમદાવાદના દસક્રોઈ તાલુકાના તથા રુદાતલમાં અને બનાસકાંઠાના દાંતીવાડામાં આવેલો છે.
લખો અઢારમું, કાંસુ અને પિત્તળ કેવી રીતે બને છે? તો લખો, તાંબામાં કલાઈ ઉમેરતા કાંસુ મળે છે અને તાંબામાં જસત ઉમેરતા પિત્તળ મળે છે. ઓગણીસમું, ચૂનાના પથ્થરનો ઉપયોગ. તો સિમેન્ટ, લોખંડ, પોલાદ, સાબુ, કાગળ, રંગ, ખાંડ, ખાંડના શુદ્ધિકરણ માટે ચૂનાનો પથ્થરનો ઉપયોગ છે. વીસમું, સીસાના બે ઉપયોગો. તો લખો, સીસુ સ્ટોરેજ બેટરી અને ઝિંક ઓક્સાઇડ બનાવવામાં વપરાય છે. ચાલો હવે પછીનું છે, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? તો લખો, રંગે કાળું ખનિજ તેલ ખૂબ જ મૂલ્યવાન ખનિજ છે. તેમાંથી પ્રક્રિયા કરી ખૂબ જ ઉપયોગી પદાર્થો ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક મળે છે. તેનો કોઈ ભાગ બિનઉપયોગી હોતો નથી. નકામો રગડા જેવો પદાર્થ ડાંગરના પાકા રસ્તા ડામરના પાકા રસ્તા બનાવવા વપરાય છે. પેટ્રોલિયમ આટલું કિંમતી હોવાથી તેને કાળું સોનું કહેવાય છે. બીજું, જેનાથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો. તો ચાર રસ્તા આગળ વાહન થોભાવવું પડે ત્યારે એન્જિન બંધ કરવું, ઘરમાં લાઇટ, પંખા વગેરેની જરૂર ન હોય તો બંધ રાખવું, અવર જવર માટે મોટાભાગે જાહેર વાહનનો ઉપયોગ કરવો અને ઘરમાં ટીવી સતત ચાલુ ન રાખવો. હવે છે ત્રીજું, ગુજરાતમાં કોલસો ક્યાં ક્યાંથી મળી આવે છે? તો લોકો ગુજરાતમાં કોલસો અલગ અલગ સ્ત્રોત ક્ષેત્રોએ મળે છે. કચ્છના પાનધ્રો, સુરતમાં તંડેશ્વર, ભરૂચમાં રાજપારડી અને ભાવનગરમાં થોરડી વગેરે જગ્યાએ. ચાલો હવે ચોથું, ધાતુના ગુણધર્મો જણાવો. ધાતુઓના નામ. તો લખો, ધાતુ કઠણ હોય છે, તે ચમક ધરાવે છે, તેને ટીપી શકાય છે, તેને ટીપવાથી તૂટતા નથી. ચૂનાનો પથ્થર, અભ્રક, કોલસો વગેરે. હવે લખો, અધાતુના ગુણધર્મો જણાવો. અધાતુના નામ. અધાતુઓ તૂટી જાય છે, તે ચળકાટ ધરાવતા નથી. ઉદાહરણ તરીકે જીપ્સમ. ચાલો હવે છઠ્ઠું, ગુજરાતમાં સૌર ઉર્જાના મોટા કેન્દ્રો ક્યાં ક્યાં આવેલા છે? લખો, ગુજરાતના પાટણ જિલ્લામાં ચાણકણા ચાણકણા ગામ પાસે પાંચસો નેવું મેગાવોટનો સોલાર પાર્ક બિન વપરાશી જમીન પર બનાવવામાં આવ્યો છે. વડોદરાના છાણીમાં દસ ટનની ક્ષમતાવાળું સૌર કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ટૂંક નોંધ લખો. ખનિજ સંપત્તિનું મહત્વ. તો લખો, લોખંડમાંથી પોલાદ બનાવવા મેંગેનીઝ વપરાય છે. વીજળીના તાર, રંગીન કાચ, સિક્કા, ટેલિફોન, ટીવી, ફ્રીજ વગેરેમાં ઉપયોગી છે. સિમેન્ટ, પોલાદ, સાબુ, કાગળ, રંગ વગેરે ઉદ્યોગોમાં ચૂનાનો પથ્થર વપરાય છે. બોક્સાઇટનો ઉપયોગ વિદ્યુતના સાધનો, જહાજોના ભાગો, રંગો, સિમેન્ટની બનાવટમાં થાય છે. લોખંડમાંથી ટાંકણીથી લઈ મોટા યંત્રો તથા શસ્ત્રો બનાવાય છે. કોલસો બળતણ તરીકે ઉપયોગી છે. સિલિકોન કોમ્પ્યુટર બનાવવામાં ઉપયોગી છે. ચાલો હવે સૌર ઉર્જા. તો લખો, સૌર ઉર્જા એ બિનપરંપરાગત ઉર્જાનો સ્ત્રોત છે. સૂર્યની ગરમીમાંથી ઉર્જા મેળવવામાં આવે છે. સૂર્યપ્રકાશનું વિદ્યુતમાં રૂપાંતર કરવામાં આવે છે. Solar water heater, solar cooker જેવા સાધનો ઉર્જાથી ચાલે છે. રાત્રે ઘરમાં, જાહેર રસ્તા પર તથા ટ્રાફિક સંકેતો માટે આ સૌર ઉર્જાથી મળેલ વિદ્યુત ઉપયોગી છે. એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા મધ્યપ્રદેશના રેવામાં છે. પાંચસો નેવું મેગાવોટ ક્ષમતાનો સોલાર પાર્ક ગુજરાતમાં પાટણ જિલ્લાના ચારકણા ગામે છે. ગુજરાતમાં ભુજ અને માધવપરમાં દરિયાના ખારા પાણીને મીઠું પાણી બનાવવા સૌર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. હવે છે બાયોગેસ.
તો બાયોગેસ એ ઉર્જાનો બિન પરંપરાગત સ્ત્રોત છે. જૈવિક કરારો જેવા કે મૃત છોડ, પંખીઓના છાણા, રસોડામાંથી નીકળતા એઠવાડ વગેરેના સળગવાથી ગેસ ઉત્પન્ન થાય છે, તેને બાયોગેસ કહે છે. બાયોગેસ એ મિથેન અને કાર્બન ડાયોક્સાઇડનું મિશ્રણ છે. મિથેન વાયુ દહનશીલ છે, તે રસોઈ બનાવવામાં વપરાય છે અને વીજળી ઉત્પન્ન કરવામાં પણ ઉપયોગી છે. બાયોગેસ એ સસ્તો અને સરળ ઉર્જા સ્ત્રોત છે. બાયોગેસ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ પછી ગુજરાત બીજા ક્રમે છે. ગુજરાતમાં સિદ્ધપુરના મેથાણ ગામે સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે અને અમદાવાદમાં દસકોઈ તાલુકામાં રુદ્રતેલમાં પ્લાન્ટ આવેલ છે. હવે છે ખનિજ તેલ. ખનિજ તેલ એ પૃથ્વીના પેટાળમાંથી મળે છે. તેની અંદર ઘણા બધા પદાર્થો છે. ખનિજ તેલને રિફાઇનરીમાં શુદ્ધ કરાયા કરવાથી જુદા જુદા તાપમાને ડીઝલ, કેરોસીન, પેટ્રોલ, મીણ, પ્લાસ્ટિક વગેરે મળે છે. છેલ્લે જે રગડા જેવો પદાર્થ મળે છે, વધે છે, તેને ડામર કહે છે. આ બધા પદાર્થો ખૂબ કિંમતી અને ઉપયોગી છે. તેના વધારે ઉપયોગને લીધે તેને કાળું સોનું કહે છે. ઈરાન, ઈરાક, સાઉદી અરેબિયા વગેરે દેશો તેના મુખ્ય ઉત્પાદક દેશો છે. ભારતમાં આસામમાં, મુંબઈમાં, ગુજરાતમાં અંકલેશ્વર, મહેસાણા, કલોલ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા. ચલો, વિધાનોના કારણો લખો. પેલું ખનિજ તેલને કાળું સોનું કહે છે, તો લખો રંગે કાળું ખનિજ તેલ ખૂબ જ મૂલ્યવાન ખનિજ છે. તેમાંથી પ્રક્રિયા કરી ખૂબ જ ઉપયોગી પદાર્થો ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક મળે છે. તેનો કોઈ ભાગ બિનઉપયોગી હોતો નથી. નકામો રગડા જેવો પદાર્થ ડામરના પાકા રસ્તા બનાવવામાં વપરાય છે. પેટ્રોલિયમ આટલું કિંમતી હોવાથી તેને કાળું સોનું કહેવાય. બીજું, ઉર્જા સંસાધનોનો ઉપયોગ કરકસરયુક્ત કરવો જોઈએ. તે લખો કોલસો, ખનિજ તેલ જેવા ઉર્જા સ્ત્રોત પૃથ્વીના પેટાળમાંથી મળે છે. તેમને બનતા લાખો વર્ષ લાગે છે. તેમના વિવેકપૂર્ણ ઉપયોગ નહીં કરીએ તો પેટ્રોલ, ડીઝલ, કુદરતી વાયુ વગેરે ઉર્જા સ્ત્રોતો ખલાસ થઈ જશે. ભવિષ્યમાં તેના વગર લોકોને ચાલશે નહીં, માટે કરકસરયુક્ત ઉપયોગ કરવો જોઈએ. હવે છે મુદ્દાસર ઉત્તર લખો. એમાં લખો કુદરતી ગેસ વિશે સવિસ્તાર માહિતી. તો લખો જ્યારે કાચા ખનિજ તેલને બહાર લાવવામાં આવે છે તેની સાથે સાથે કુદરતી વાયુ પણ મુક્ત થાય છે. તેનો ઉપયોગ ઘરેલું અને ઉદ્યોગોમાં થાય છે. એશિયા, નોર્વે, ભારતમાં ખંભાત બેસિન, જેસલમેર, ત્રિપુરા, મુંબઈમાંથી કુદરતી વાયુ મળે છે. ગુજરાતમાં અંકલેશ્વર અને ગાંધારમાં મળે છે. રાંધણ ગેસ તરીકે વપરાય છે. બીજો પ્રશ્ન છે ભૂતાપીય ઉર્જા વિશે ટૂંકમાં માહિતી આપો. તો લખો ભૂગર્ભમાંથી ઉત્પન્ન થતી વરાળને નિયંત્રણમાં લઈ જે ઉર્જા મેળવવામાં આવે છે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. જેમ જેમ ઊંડે જતા જઈએ તેમ તાપમાનમાં સતત વધારો થતો જાય છે. આ તાપમાનમાં ઉર્જા જમીનની સપાટી પર ઝરણારૂપ બહાર આવે છે. તેમાંથી વીજળી ઉત્પન્ન થાય છે. તેનો ઉપયોગ રસોઈ બનાવવા, ગરમી મેળવવા માટે થાય છે. યુએસએમાં સૌથી મોટો ઉર્જા પ્લાન્ટ આવેલો છે. ભારતમાં હિમાચલ પ્રદેશમાં અને લદ્દાખમાં યુંગા ઘાટીમાં આ પ્લાન્ટ આવેલો છે. ગુજરાતમાં ટુવા, લસુંદરા, ઉનાઈ, તુલસીશ્યામમાં ગરમ પાણીના ઝરા આવેલા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.